નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પાસઠથી તેરસો એકવીસ, પાટડીમાં બારસો એંસીથી તેરસો, મોરબીમાં બારસો એંસીથી તેરસો, સમીમાં બારસો નેવુંથી તેરસો ચોવીસ, મહેસાણામાં તેરસો વીસથી તેરસો પિસ્તાલીસ, આંબલિયાસણમાં તેરસો સાતથી તેરસો પંદર, હળવદમાં અગિયારસો પચીસથી તેરસો બાર, સિદ્ધપુરમાં તેરસો સત્યાવીસથી તેરસો પિસ્તાલીસ, વાંકાનેરમાં બારસો પચીસથી બારસો ચાલીસ, રાપરમાં અગિયારસો એકોતેરથી બારસો છાસઠ, ભચાઉમાં બારસો પચાસથી તેરસો વીસ, ધાંગધ્રામાં બારસો એકાવનથી બારસો છન્નું, અમરેલીમાં એક હજાર ત્રેપનથી તેરસો આઠ, બહુચરાજીમાં તેરસો પંદરથી તેરસો બત્રીસ, ડીસામાં તેરસો એકવીસથી તેરસો છત્રીસ, વિસનગરમાં બારસો નેવુંથી તેરસો પચાસ, ઉનાવામાં તેરસો ત્રીસથી તેરસો એકતાલીસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ, જોટાણામાં બારસોથી તેરસો, માંડણમાં બારસો બોતેરથી બારસો ચોરાણું, જામનગરમાં એક હજાર પચાસથી બારસો છન્નું, બાવળામાં બારસો ઓગણએંસીથી બારસો નેવું, કડીમાં બારસો પંચ્યાસીથી તેરસો પાંત્રીસ, વિજાપુરમાં તેરસો બારથી તેરસો પિસ્તાલીસ, કુકરવાડામાં તેરસો દસથી તેરસો આડત્રીસ, ગોજારિયામાં તેરસો ઓગણીસથી તેરસો ચાલીસ, વારાહીમાં તેરસોથી તેરસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.